ગોધરા ખાતે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા આઠ જિલ્લાના તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ યોજાયો. મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા આઠમા ઇનામી કાર્યક્રમમાં આવેલ અરજી મુજબ મેરિટ પ્રમાણે આઠ જિલ્લાના કુલ એકસઠ તેજસ્વી વિદ્યાર્થીઓનું ટ્રોફી, મેડલ અને ટ્રોલી બેગ ભેટમાં આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં છેતાલીસ દીકરીઓ અને પંદર દીકરાઓ સામેલ હતા. ઇનામી કાર્યક્રમમાં જનાબ કદીર પીરજાદા સાહેબ દ્વારા દેશપ્રેમ અને શિક્ષણ પર પોતાની વાત મૂકી હતી. પંચમહાલ રેન્જના પોલીસ મહાનિર્દેશક રાજેન્દ્ર અસારી સાહેબ દ્વારા નકારાત્મક વિચારો અને કાર્યોને હકારાત્મક બાબતોથી દૂર કરી સફળતા મેળવવા જણાવ્યું હતું. પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશ દુધાત સાહેબ દ્વારા સન્માન કાર્યક્રમ બાળકોમાં ઉત્સાહના બીજ રોપ છે, આ બીજ એક દિવસ શિક્ષિત વૃક્ષ બને છે, માટે વધુમાં વધુ આવા સન્માન કાર્યક્રમ થાય એવું સૂચન કર્યું હતું. વિદાબેન નિરંકારી દ્વારા બાળકોમાં મને માનવતાનો ધર્મ દેખાય છે જણાવી તમામ સફળ બાળકોને શાબાશી આપી પ્રોત્સાહિત કર્યા હતા. નગરપાલિકા ગોધરાના પ્રમુખ દ્વારા દીકરીઓ દરેક ક્ષેત્ર સફળતા મેળવે તેના પર પોતાની વાત મૂકી હતી. વઝીર ખાન પઠાણ દ્વારા સમાજમાં રહેલી કેટલીક માન્યતાઓ દૂર કરી શિક્ષણ પર વધારે મહેનત કરવા પર વાત મૂકી હતી. મુફતી અમીન કલા સાહેબ દ્વારા ઇકરા એટલે કે શિક્ષણ અને તહેજીબ વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. એમજી ગુજરાતી દ્વારા આપણી આસપાસ સારી અને ખરાબ બાબતો જોવા મળે છે, જો આપણે શિક્ષિત હોઈશું તો સારી બાબતો અને મહેનતનું મહત્વ સમજવા વિશે વાત કરી હતી. પ્રમુખ કરીમભાઈ મલેક દ્વારા મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના કાર્યો વિશે વાત મૂકી હતી. કાર્યક્રમની શરૂઆત ગોધરાના મૌલાના મોઇનુદ્દીન સાહેબ દ્વારા કુરાનની તિલાવતથી કરવામાં આવી હતી. બાળકોને પ્રોત્સાહન આપવા ડોક્ટર સુજાત વલી સાહેબ, કાઉન્સિલર અકરમ દીવાન, સાજિદ મિર્ઝા, કલંદર બાદશાહ બાવા, ગોધરા નગરના અગ્રણીઓ, સામાજિક સંસ્થાઓ, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના ખેડા, આણંદ, અમદાવાદ, મહીસાગર, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લાના હોદ્દેદારોએ હાજરી આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ઇકબાલભાઈ પોચા, રફીકભાઈ તિજોરીવાળા, એડવોકેટ યાકુબભાઈ ભટુક, ફિરોઝખાન પઠાણ, રશીદ ખાન પઠાણ, કાસમભાઈ ખોડા, નગરપાલિકા સભ્ય મહેફુજભાઈ પટેલ, ફારૂકભાઈ અંધી, માજી નગરપાલિકા સભ્ય મહમદભાઈ તિજોરીવાળા, માજી નગરપાલિકા સભ્ય ગફફારભાઈ મિસ્ત્રી, આમિર મંસૂરી, તલહાભાઈ શેખ, ઇમરાનભાઈ ઈદગાહવાળા મિત્રોની ટીમ, સાદિકભાઈ શેખ અને યાકુબભાઈ એરાલવાળા, રમીજભાઈ શેખ અને ફાતેમા ગ્રુપ મલાવ, આરીફભાઈ વાવવાળા, ઇકબાલ તિજોરીવાળા, કૈયુમભાઈ મંસૂરી, સમીરભાઈ મલેક અને ટીમ દ્વારા અને નાના સ્વયંસેવકો દ્વારા પોતાનો કિંમતી સમય આપ્યો હતો. કાર્યક્રમનું સંચાલન ફિરોઝખાન પઠાણ દ્વારા કરવામાં આવ્યું હતું.